ગાઈસ, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે નીકળી ગયા, દુકાને જવાનું છે ફટાફટ. અને ગાઈસ, શરદી જેવું થઈ ગયું છે. તો ગાઈસ, હવે જોયું કે વીડિયો તો કંઈ ચાપ દબાઈ બંધ પડી ગયો. શરદી જેવું થઈ ગયું ગાઈસ, ખબર નહીં સાંજે તને. અને કાલ મેચ જોવાની બહુ ગાઈસ મજા આવી ગઈ, કારણ કે શું કહે, બે સુપર ઓવર થઈ. અરે ઓલી મને યાર ખબર ના પડી કેમ વિકેટ ના દીધી આમ ને તો ભાઈ ચોથા દિવસે વિકેટ પડી ગઈ પાછી. પણ એ ખબર ના પડી વિકેટ કેમ ના દીધી, સ્ટમ્પ આઉટ કર્યો ને આમ ને તેમ ને. કંઈ વાંધો નહીં ગાઈસ, જોઈ લેશું આગળ વિડીયોમાં શું કહે છે બધા. અને નવો બ્લોગ હમણાં ફટાફટ આવી જશે. કાલે મૂકવાનું નહોતું, ભૂલ થઈ ગઈ હતી એટલા માટે. તો ગાઈસ, આપણે દુકાન બધા બાપાને ગયા છે, કામ છે તો બહાર મેં હમણાં હમણાં બાપાને થોડું ઘણું કામ, હું આવું ને એટલે ડાયરેક્ટ કામ આવી જ જાય. હાલો, આવે એટલે વળી પાછી આપણે વળી આપણે નીકળી જવાનું ઘરે. તો આપણે વારો આવી કલાક બે કલાક પછી, કારણ કે મામાની આવ્યા છે, મામાની આવી એટલે આપણે તો વારો બપોરે જ આવી ઘરે જવાનું. હાલે ને આપણે હોય તો બાપા થોડીક રખડી લે, કામ હોય તો કરી લે, એટલે ઉપાધિ નહીં. આપણે ના હોય તો એ બહુ નીકળી ના શકે, કારણ કે દુકાને રહેવું જ પડે ફરજિયાત. તો ગાઈસ, શરદી કમી થઈ ગઈ છે હમણાં, ખબર નહીં વાતાવરણ બદલ્યું થોડું ઘણું કાલથી એવું લાગ્યું તમને વાતાવરણ બદલે એટલે મને ખબર પડી ગઈ કે શરદી થઈ ગઈ છે આપણે. ઘણા વાંધો ગાઈસ, મળતા રહેશો. નવો બ્લોગ આપણો આવી ગયો છે ગાઈસ, તો જોઈ લેજો. એ છે અને આપણે હે ને આનાથી આપણું જે લાઈવ ક્લાસીસ છે, આપણે જે કોર્સ કરી છે એનું થોડું ઘણું કામ છે લખવા બખવાનું. વિચાર કરો, કોલેજમાં કોઈ દી આપણે મને લખ્યું નથી ને હવે આ કોર્સમાં આપણો ફેવરેટ છે એટલે આપણે લખવું પડે. બાકી કોઈ એવું કંઈ કોઈ કીધું નથી, ઘરે પણ કોઈને ખબર નથી કે આપણે કયો કોર્સ કરીએ. ખબર પડશે પણ દોઢેક વર્ષ પછી આજ વર આવી ખબર પડી જાય. કંઈ ના શકે, પાંચ દીમાં ખબર પડી જાય આપણે કરતા હોય કામ તો. ઓકે તો ગાઈસ, તો ફટાફટ આપણે એને આપણો જે કોર્સ છે એ કરવાનો છે, મતલબ દોરવાનું ઘણું છે, લખવાનું તો લખી નાખી પછી મળશું આગળ. અને આપણો બ્લોગ આવી ગયો છે તો જોઈ લેજો ફટાફટ, તો મળતા રહેશું આગળ. અને ફટાફટ આમાં આપણે સક્સેસ થવાનું છે. આ થઈ ગયું ને મોજ આવી જાય આપણે. આપણે આવી ગયા હતા વાડીએ અને વાડી આમ એકદમ રેડી થઈ ગઈ છે બધું, જોઈ લ્યો ગાઈસ. માંડવી થઈ ગઈ છે. હવે આમાં કેટલીક થઈ અંદાજે ખબર નથી પડતો. હું આવ્યો તો મારા કામથી, પણ એ કામ તમને કહેવા માગતો નથી અમુક કામ માણસોના કારણે. માણસો સમજી ગયા છે, અહીં બેઠા છે, તો નથી કહેવાનું થતું. બાકી જોઈ લઈએ આપણે ભાગ્ય પાણી વારે, તમને દેખાતું હોય તો થોડોક ઝૂમ કરીને તમને દેખાડી દઉં.
થોડું ઘણું રહ્યું છે વચ્ચે વચ્ચે ને બાકી ગાઈસ આંબા વિચારે આંબે જવાનો, પણ થોડીક વાર બચ જશે. આપણે લગભગ રૂટિન પ્રમાણે બે અઢી બે ત્રણ અઢી કલાક કાયમી આવવાનું થાય. અને થોડુંક બીજું કારણ છે ને થોડુંક બીજા કારણથી. ને ગાઈસ હવે હમણાં જ આ બધાનું છે ને કામકાજ ચાલુ કરવાનું, આ બધું પ્લાસ્ટર બ્લાસ્ટર બધું કરવાના. તો ગાઈસ પછી મળશું આગળ. તો રૂટિન જે આપણું કામ કરવાનું કરી નાખી. બાકી જોઈ લ્યો આરામથી હવે આપણે ઊભા થઈએ અત્યારે. હાવ ગરમી ચડી ગઈ એટલે ઊભા ઊભા એવો તડકો છે ગાઈસ. ગાઈસ થઈ ગયું છે થોડું ઘણું કામ, જમતા હતા જરીક વાર. હાવ ગરમી જ ના આવી જાય, થોડું ઘણું કામ હતું જોઈ લ્યો ગાઈસ. હું કેવું ખબર થાકી ગયા, પાણી બોટલ લઈ આવ્યો આરામથી, એક શાંતિ હોય. બાકી તમે જોઈ લો હાવ ગરમી તમારો ભાઈ નાહી ગયા, તમને એમ ના થાય કે પાણી રેડી નાહી ગયા. બાકી જાઓ આપણે ભાગી અહીં પગી ગયા છે ગાઈસ. માંડવી એવી છે મસ્તની, કેમ થાય કે હમણાં ઉપાડીને ઠેકી જ પડું ખાવા વિચારે લઈ જવાનો, પણ હવે જોઈ તો ભાઈ થોડું ઘણું કામ બાકી રહ્યું છે, થોડું ઘણું કામ કરી લઈ અને પાછા નીકળી જઈશું થોડીક વારમાં. ને ગાઈસ બહુ ગરમીથી નાહી અને એવી ગરમી થાય કે ડાયરેક્ટ ઘરે જઈને નાહવાનો વિચાર છે હવે. તો મળ્યા પછી આગળ. ગાઈસ તો આપણી બેટિંગ આવી ગઈ છે, તો થોડીક વાર આપણે બેટિંગ કરશું આરામથી. એવા થાકી ગયા ગાઈસ. હા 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 ગરમી કોપના બેટિંગ કંઈક એસી બેસી ફિટ કરાવી જો એવું લાગે હવે, પૈસાનો ઢગલો થાય એટલે. તો મારી બેટિંગ આવી, બેટિંગ કરી લઈ પછી મળશું આપણે આગળ. ગાઈસ હવે થઈ ગયું છે આપણું કામ પૂરું, તો ફટાફટ ઘરે નીકળી જાય. અને છે ને આટલું ઉતરું અને બીજું મારે ત્રણ એ ને ત્રણ અને થોડોક પાંચ મેં રાખ્યા અને હાથ આઠ એને દીધા. આપણે ભાગી મેં કીધું એને દેવા પડે ને, આપણે શું રાખી બધા લઈ જવા, આટલા કોઈ ખાય નહીં એટલે. નકર મેં કીધું અડધા એને આડું રાખી દીધા, અડધા મેં લઈ લીધા. તો એને ફોન કરી દે બાપાને કે એને કહી દેજો કે અહીં એના હાટું રાખી દીધા તો એ લેતા જાય. અને ગાઈસ હમણાં થોડુંક આ કામ ચાલુ કરવાનું થશે, કારણ કે હમણાં પાછું દિવાળી આવીએ તો થઈ જાય કામ, તો ઉપાધિ નહીં પાછું, એટલે કંઈ વાંધો ના આવે. કોઈ બીજા અહીંયા રહેવા આવવું હોય તો ઉપાધિ નહીં, બધું કંઈ કામકાજ માટે. તો બસ ફટાફટ નીકળી જાય આપણે. અને બાપાને ફોન કરી દઈએ કે આપણે ભાગીને ફોન કરી દઈએ હું નહીં તમે, કારણ કે હું રાડ નાખી તો સંભળાય નહીં, તો એની રીતે આવી જશે લેતા જાય એટલે ઉપાધિ નહીં ખોટી. બસ ફટાફટ નીકળી જાય, પછી ઘરે જઈને નાહવું જોઈએ હતા, પછી આપણે વાંચવાનું હોય ને ક્લાસીસ થોડાક જોઈન કરવા જશે ને, તો એ બધું કામકાજ એવું જ હાલ્યું હતું આપણે. અને કઈ ચંપલા તૂટી ગયા છે આપણે, હવે નવા ચંપલા ગોતો જ હોય ક્યાંક ને એક બધી આમે મૂકી જાય. હવે વેરું જ ના આવે ઘરેથી દુકાને, દુકાનેથી હવે અહીંયા ચક્કર મારવા આવીને રમતા હોય ને તરીકે હાલું છે. ઓહ જો આખા ભીના થઈ ગયા ગાઈસ. ગાઈસ માંડવી એવી મસ્તની થઈ ગઈ છે કે એમ થાય કે કાંઈ ખાડામાં એટલે થઈ જાય. તો ફટાફટ બાપાને ફોન કરી દે કે હવે અમે નીકળી, બીજું કાંઈ કામ નથી. બસ હવે આપણે ભાગી ગયા છે, સાંજ પડી ગઈ છે, તો ફટાફટ આપણી ગાડી લઈ ધૂમ. આમાં તમને દેખાતું આમ આપશે.
તો ધૂમ લઈને નીકળી જઈએ આપણે આપણી ધૂમ ધૂમ આ ધૂમ. તો મળશું પછી કાલે. કંટાળો આવી ગયો છે, મને ખબર નથી પછી શું કરું. તો જવા દઈએ હવે, ફટાફટ જમી લઈ, થોડું ઘણું જમવાનું છે. આજ તો વિચાર નથી જમવાનો, જોઈને જમી કે નહીં. ઉપર ફટાફટ આપણે જે સ્ટેપ ચાલવાના છે એ ચાલી લેશું એક ભેગા. અને તો મળશું પછી કાલે. તો આ બ્લોગને આપણે અહીં પૂરું કરી દઈશું. મળશું કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો ગાઈસ, આપણી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો અને બને એટલો શેર કરો આપણા બ્લોગને, અને કેવો લાગે છે પ્લીઝ કોમેન્ટ કરતા રહ્યો. Bye bye.